ઓ વિજયભાઈ, હું એમ કહેતો હતો કે હું હવે અંબાજી જવાનો છું ભાઈ, તમે આવવાનું કે નહીં આવવાનું તો એ મને કહેજો. તમારે અંબાજી આવવાનું કે હું એકલો જઉં, કહેજો શું કહો?
ઓ દિલ અને ધબકારની વચ્ચે મારે જો.
ઓહો, દિલને ધબકારની ટચમાં વચ્ચે રહેજો. પણ મારે ભાઈ હું તો ચોય રહેવાનું નહીં, સાચું કહું, હું તો અંબાજી જ જવાનો ચોય એટલે ચોય રહેવાનું નહીં, મારે તો અંબાજી જાવું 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 જ છે ભાઈ.
આવતા જતા મળતા રહેજો.
ઓહો, આવતા જતા મળતા રહેજો. હા માર ભાઈ ચોક્કસ તમને મળવા આવીશ, પણ મારે ભાઈ મારે જેવું છે, કારણ કે હોડે હું રહું છું હોટલમાં નોકરી કરું, તમને ખબર હે મારે ભાઈ? હા મારા ભાઈ તમને ખબર કે હું હોટલમાં નોકરી કરું એટલે મારે શેઠ મને રજા આલશે નહીં તો હું 100% તમારા ઘેર તમને ભેળો થવા આવ્યો પાછો. તમે ખોટું ના લગાડતા ભાઈ હો.
દિલ અને ધબકારની વચ્ચે મારે જો.
મારા ભાઈ કહો વાંધો નહીં, દિલ અને ધબકારની વચ્ચે રહ્યો, પણ મારા ભાઈ ખબર હે આપણે મારે અંબાજી જાવું એટલે તમારે થોડા પૈસા આલવા પડશે ઉછીના, મારે કે નહીં 300 રૂપિયા આલજો મારે. મારે ભાઈ 300 રૂપિયા આલજો, હું પગાર થાય એટલે પાછા આલે ભાવ, ખોટું ના લગાડ. તમે શું કીધું હે, દિલ અને ધબકારની વચ્ચે રહેજો ભાઈ, તમે મારા ખાસ જીગરજાન દોસ્તાર છો, 300 રૂપિયા મને આલવા પડશે ભાઈ હો તમારે.
મુલાકાત રહેશે યાદગાર રે.
વિજયભાઈ તમને વાત ખબર હે, આપણે ગઈ વખતે ગયા હતા અંબાજી, તમે હું આપણે સોને સોને ભજીયા ખાધા, યાદ છે ને તમને? પેલા કેમ્પમાં ફ્રીમાં જો ભજીયા ખાધા, યાદ છે કે નહીં? યાદ કહેજો.
તમે ભલે ભૂલો હું નહીં ભૂલું યાર રે.
ઓહો, હું ભલે ભૂલું તમે ના ભૂલો. હા મારે ભાઈ વાત સાચી, તમારી યાદ શક્તિ વધારે, હું ભૂલી જાઉં પણ તમે તો ના જ ભૂલો. એ દિવસ તો મારે ભાઈ ભજીયા ખાવાની મજા આવી ગઈ હતી હો. અને હલકે વખત તમે કહેતા હો ને મારા ભાઈ કોઈ અભળતું નહીં, ના ના કોઈ અભળતું નહીં, હલકે વખત તમે કહેતા હો ને તો હું અંબાજી જાઉં તો આપણે લાવ રોડ ઠેલામાં ભરીને ભજીયા લેતો જ આવે. તમારું કેવું મારા ભાઈ? ભાઈ હું કહેતો હતો, તમે હલકે ફાઇનલ અંબાજી જવાના હોય કેટલા વાગે હેડવાના તો મને ફોન કરજો પાછા હો.
ફોન નંબર તારો દઈ દે મને યાર રે.
ઓ શું કહો, મારો નંબર આપી દઉં? હા હા મારા ભાઈ મારો નંબર તમને હું આપી દઈશ, તમે મને ફોન કરી દેજો ખાલી.
મળીએ નહીં તો મેસેજ થાય.
ના ના મારા ભાઈ તમે હું ચોક્કસ મળીશું. આપણે જે આપણે અંબાજી જાતે કેમ્પ આવશે ને મોટો, તેમાં હું તમારે મને કેમ્પમાં ભાડી જ લેવાનો. હું તો ખાવાનો અડકાયો લેટવો, ગમે તે મોહન થાળ કે લાડુ ભાળી હતી ને પહેલાં ખાતો હોય એટલે તમે મને કેમ્પમાં ગોતી જ કાઢશો. તમારે મેસેજ કરવાની પહેલાં જરૂર જ નહીં પડે, કારણ કે હું અડકાયો હું એટલે મને લાડુ ખૂબ ભાવે પાછા.
જુઠ્ઠો જમાનો છે સચ મારે જો.